ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો આજનું મસ્ત મજાનું સાંજ પડી ગયું છે અને અત્યારે આપણે જવાનું છે મામાદેવના મંદિરે. તો મામાદેવના મંદિરે જઈશી. આજ ગુરુવાર છે, તો આજ ગુરુવારે આપણે વીડિયો આવે છે. ગુરુવારે જ વીડિયો આવે આપણો, અને ગુરુવારે આવે અને એક મંગળવારે આવે, બે વારે આવશે વીડિયો આપણો. તો આપણે મામાદેવના મંદિરે જઈ પછી અહીંયા જઈને બતાવું. પહેલાં બાપા સીતારામથી નાલીને જવાનું છે, પછી મામાદેવના મંદિરે જવાનું છે. ચાલો અહીંયા જઈને બતાવું લોકેશન. ચાલો મંદિરે જઈને મળી. હું તમને કીધું હતું ને કે હાલીને જવાનું બાપા સીતારામના મંદિરે. બાપા સીતારામ મંદિરે ના હાલીને જવાનું, હવે આપણે ઠેઠ સુધી હાલી જવાનું. અહીંયા પહોંચ્યો છું. હા, દવાખાનું એ દવાખાનું કહેવાય, કારખાને પહોંચ્યો હું. હવે કારખાનેથી ઠેઠ સુધી હાલીને જ જવાનું છે આપણે, ઠેઠ મામાદેવના મંદિર સુધી. જોઈ શકો છો તમે, અહીં હાલીને જાઉં છું. તો ચાલો અહીંયા જઈને મળાવું. બાપા સીતારામના મંદિરે પહોંચ્યો છું. બાપા સીતારામના મંદિરે આમ થોડોક ચાલ્યો ગયો છું ને અહીંયા છે ને હવે જાઉં છું મામાદેવના રસ્તા બાજુ. અહીંયા અહીંયાથી હાવ થોડુંક જ થાય છે. હવે અહીંયાથી જઈને અહીંયા જઈને લોકેશન તમને બતાવું. ચાલો અહીંયા જઈને જોડાયા રહેજો અમારા કન્ટિન્યુ લોકમાં. તો અહીંયા જઈને બતાવું. તો ચાલો અહીંયા જઈને મળી. ચા પહોંચ્યા તમને ખબર જ હશે. અમે ચા પહોંચ્યા છીએ, અમે આ નાલે પહોંચ્યા છીએ, આ નાલે. અને હવે અહીંયાથી ને આ નાલું ટપું ને, આ નાલું આમ સામું ટપું ને એટલે સામે મંદિર દેખાય છે. તો ચાલો અહીંયા જઈને મંદિરે જાઉં અને તમને બતાવી જ દઉં આખું મંદિરનું લોકેશન તો બતાવી દીધું છે. તો હવે પાછું બતાવવાનું છે આપણે. ગુરુવાર આવે ને એટલે તરત મંદિર તો બતાવી દેવાનું. ગુરુવારે વીડિયો મેકી જ દેવાનો મામાદેવનો. તો ચાલો અહીંયા જઈને મળી. પહોંચી ગયા છીએ મામાદેવના મંદિરે, પહોંચી જવા છે. ચાલો તમને બતાવું મામાદેવનું મંદિર. જોઈ શકો તમે, અમે હાલી હાલીને હવે પહોંચી ગયા મામાદેવના મંદિરે. તો ચાલો અંદર જઈને તમને દર્શન કરાવું. એ મંદિરે પહોંચી ગયો, અંદર જ પહોંચ્યો, મામાદેવના મંદિરે અંદર પહોંચી ગયો છું. તો જોઈ શકો છો તમે, આ મામાદેવ લખ્યું છે, આ મંદિર છે. તો દર્શન કરાવી લઉં પહેલાં તમને. જોઈ શકો છો મામાદેવનું મંદિર છે, બહુ સરસ મંદિર છે, એક નંબર મંદિર છે, તમે જોઈ શકો છો. અને એક તમને વાત કરું ને તો ઘુઘરિયાવારીમાં મેલડી, અને જોઈ શકો છો ઘુઘરિયાવારી જયમાં મેલડી અને ધવલ ભુવાજી, વિશુ રાજપૂત અને એક કલ્યાણપુરના ભુવા છે, એનું નામ તો ના આવડતું, મારા રામાપીરના ભુવા છે, એ પણ આવે છે. ઇલેશ રાવર, ઇલેશ નહીં, સોરી સોરી ભાઈ, ઇલેશભાઈ રાવર એ આવી રહ્યા છે. ગામ ગામ ઘુઘરિયાવારીમાં મેલડી, ગામ હાપકડા, તાલુકો હળવદ, જિલ્લો મોરબી અને ભલગામડા રોડ. રેડી? તો તમે અહીંયા પધારજો ઘુઘરિયાવારીમાં મેલડી. તો તમને બતાવું, આ મંદિર છે.
બધા ઘણા બધાને દીકરા ન થતા હોય એમના ઘરે મામાદેવે દીકરા આપેલા છે. જોઈ શકો છો, બહુ સરસ છે. બધાને માનતા એવું થાય છે, તમે પણ માનતા એવું રાખજો તો તમારી માનતા એવું થાય છે. આ બીજો ફોટો છે મામાદેવનો. અને આ કંઈક લોકેશન જ છે મંદિરનું. એક નંબર મંદિર હો, એમાં કાંઈ ઘટે નહીં. જે તમને વાત કરતો હતો ને કે ત્રેવીસ ત્રેવીસ તારીખે માંડવો, ત્રેવીસ કે બાવીસ એમ કે તારીખે પહેલા મહિનાની, તો અહીંયા માંડવો છે, આયોજન રાખેલું છે. નાનું એવું છે, બહુ મોટામાં મોટું નહીં, નાનું એવું છે. જોઈ શકો છો તમે. આ રીતના કંઈક ઝાડવા બાળવામાં મામાદેવનું મંદિરે ઝાડવા બાળવા છે. તો આ રીતનું કંઈક છે. આ રીતના આખો હિજડો બતાવી દઉં તમને. હમ તો ચાલો હવે જોડાયા રહીજો પાછા, હજી બતાવવાનું છે ઘણું બધું લોકેશન. તો ચાલો અહીંયા જોતા હતા મામાદેવનું શું શું છે અને બધું લોકેશન જોતા હતા. આ બાજુ આવી ગયા છે. જો આ બેલા પડ્યા છે ને એવું બધું બધું ઘણું બધું પડ્યું છે. આ બધું પડ્યું છે અને આ બોયડિયું છે અને એ બધું છે. આ રીતનું છે કંઈક મસ્તી મજાનું લોકેશન. આ રીતના કંઈક છે. આવું બધું ઘણું બધું હોય છે. અહીંયા આવ્યો શકો છો તમે. ને જે માનતા કરવાની અહીંયા નસીબ વધારે ને એવું બધું, આ ધૂપ ને એવું બધું ઘણું બધું હોય, સમજ્યા તમે? તો તમે અહીંયા આવજો તે જરૂરી, બહુ દર્શન કરવાની મજા આવે યાર. અને એમાં એવું હતું, તમને કહું, કૂતરા અહીંયા બહુ હોય અમારે, પણ આજે કૂતરા હે નહીં. એમાં એવું છે, પાર્લેજી બિસ્કિટ લાવ્યો હતો એના હાટન સ્પેશિયલ, જોઈ લો, કૂતરા હાટન સ્પેશિયલ બિસ્કિટ લાવ્યો હતો ને તે પાર્લેજી બિસ્કિટ લાવ્યો હતો, પણ કૂતરા જ નથી તો કીને નાખું? તો કાંઈ વાંધો નહીં, જોડે રહીજો. દર્શન કરવાની બહુ જ મજા આવી. તો હવે આવતા ગુરુવારે મળી, તો મામાદેવની રજા લઈ લેવી. જય મામાદેવ. હવે આવતા ગુરુવારે, તો ચાલો હવે મળી આવતા ગુરુવારે નવા વીડિયો સાથે. વીડિયો તમને કેવો લાગ્યો, લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને વીડિયો અહીંયા જ પૂરો કરીશી અને નવા વીડિયો સાથે તમને મળી. વીડિયો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જો. વીડિયો અહીંયા જ પૂરો કરીશી. તો ચાલો નવા વીડિયો સાથે મળી.